રવિવારના રોજ મોહરમ પર્વની surat શહેરમાં હર્ષોલ્લાસ સાથે ઉજવણી થનાર છે, ત્યારે મોહરમ પર્વની શાંતિમય વાતાવરણમાં ઉજવણી થાય તેને લઈને ભેસ્તાન પોલીસ મથક ખાતે ડીસીપી ઝોન છ અને એસીપી આઈ ડિવિઝનની આગેવાનીમાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. આગામી રવિવાર તારીખ છ જુલાઈ બે હજાર પચીસના રોજ મોહરમ પર્વની ઉજવણી થનાર છે. સાથે હવે તહેવારો પણ આવી રહ્યા હોય, જેને લઈને શાંતિ સમિતિની બેઠકનું ભેસ્તાન પોલીસ મથક ખાતે આયોજન કરાયું હતું. તહેવારો સમયે કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેને લઈને પોલીસ દ્વારા દરેક પોલીસ મથક વિસ્તારમાં શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરાઈ રહ્યું છે. તો સુરતના ભેસ્તાન પોલીસ મથક ખાતે ડીસીપી ઝોન છ, એસીપી આઈ ડિવિઝન, ભેસ્તાન પીઆઈ અને સચિન ગ્રામ્ય પીઆઈ સહિતના પોલીસ અધિકારીઓની હાજરીમાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં હિન્દુ મુસ્લિમ ધર્મના આગેવાનો સહિતનાઓ હાજર રહ્યા હતા અને શાંતિ અને ભાઈચારાના વાતાવરણમાં તહેવારોની ઉજવણી કરવા ચર્ચા કરાઈ છે.
આજરોજ ઝોન સિક્સના ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં જે પાંચ અને છ તારીખના જે તાજિયાના પ્રોસેસન નીકળવાના છે તેના સંદર્ભમાં શાંતિ સમિતિની મિટિંગ કરવામાં આવી, જેમાં હિન્દુ મુસ્લિમ આગેવાનો મોટી સંખ્યામાં આશરે સોથી સવાસો જેટલા હાજર રહ્યા હતા. તાજિયા કમિટીના દરેકે દરેક તાજિયાના આગેવાનોને પણ હાજર રાખ્યા હતા. ખૂબ શાંતિપૂર્ણ માહોલમાં મિટિંગ થઈ તથા સમયસર તાજિયા નીકળે તે બાબતની પણ ચર્ચા કરવામાં આવી. દરેકે સંમતિ જતાવી કે અમે સમયસર જે ઉધના ત્રણ દરવાજા, નવસારી બજાર અને જે ભાગળ પહોંચવાનું છે, જે અગિયાર કિલોમીટર લાંબો રૂટ છે, તે બાબતમાં જલ્દીથી જલ્દી પહોંચાય તે બાબતની ચર્ચા કરવામાં આવી અને દરેકે સંમતિ બતાવી કે અમે સમયસર તાજિયા કાઢીશું.
સુરતમાં દરેક તહેવારની હર્ષોલ્લાસ અને શાંતિ તથા ભાઈચારાના માહોલમાં ઉજવણી કરાઈ રહી છે, ત્યારે આવનાર મોહરમ તહેવાર પણ શાંતિના વાતાવરણમાં ઉજવાય તેને લઈને પોલીસ દ્વારા અત્યારથી જ કામગીરી હાથ ધરાઈ છે.